અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવે છે, આપણે કેટલા દિવસથી એક્યુપ્રેશર કરાવવા આવો એને?
ચૌદ દિવસ.
હે?
ચૌદ દિવસ.
ચૌદ દિવસ. અને એમાં કેટલા દિવસ કર્યું? ચૌદે ચૌદ દિવસ કર્યું ને?
હમ.
હવે કેટલો ફરક છે?
પચાસ ટકા.
પચાસ ટકા. અને શું શું તકલીફ હતી?
કમરની એક સાઈડ આખી,
હા,
એને હાલવાને ઊભું રહેવાની તકલીફ હતી.
આખા પગ દુખતા,
પગ દુખતું, બેલેન્સ ન રહેતું પગ ઉપર પછી.
બેલેન્સ ના રહેતું.
હમ.
હવે
એટલે એ જે ફેર છે એટલો પચાસ ટકા જેટલો.
આજે તમારે કંઈક પ્રસંગ છે ને સવારથી બે વાગ્યા સુધી રાંધ્યું, તો આજે પણ પગ નથી દુખતા ને?
હમ. ના, કમર ઓછી દુખે, પોઈન્ટ દુખતા એ.
કમરમાં ઓછી દુખે. અને શ્વાસની તકલીફ હતી એમાં
એમાં એ એમાં તો સાઠ સિત્તેર ટકા ફેર છે.
સાઠ સિત્તેર ટકા. હવે હાલો હો તો શ્વાસ ન ચડતો ને?
ઓછો ચડે.
ઓછો ચડે.
હમ.
બીજાને શું કહેવા માગો?
બીજાને કે રિઝલ્ટ સારું છે ઉમેશભાઈનું અને એની સલાહ લેવા જેવું છે. એના પોઈન્ટમાં સારું રિઝલ્ટ છે.
તમને ફાયદો થયો એટલે ગયો.
મને ફાયદો થયો એટલે હું કહું છું બધાને.
અને કેટલા સમયથી તમે હેરાન થતા હતા?
એ તો બહુ જૂનું છે, પચીસ ત્રીસ વર્ષનું.
અને શું શું કર્યું હતું?
બધું આયુર્વેદિકમાં આવે એ, એલોપેથિકમાં આવે એ બધું કરી લીધું.
કાંઈ બાકી નથી રાખ્યું?
કાંઈ બાકી નથી રહ્યું.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તમને ફાયદો થયો એટલે તમે કોને મોકલા?
દેરાણીને.
આ એમના દેરાણી છે. આમનો વિડીયો હમણાં ઉતાર્યો. એને આજે આપણે ચાર દિવસ થયા ને, અત્યારે પલોઠી વાળીને બેઠા હોય ને બેહી શકતા? રેડી ને? જય દ્વારકાધીશ.